મુન્દ્રાનગર શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ મુન્દ્રાનગર દ્વારા મહેશ્વરી સમાજના માઘ સ્નાન વ્રતધારી ભાઈઓના સન્માનાર્થે આયોજિત કાર્યક્રમમાં સામાજિક સમરસતા, ધાર્મિક આસ્થા અને ભાઈચારાનું અનુકરણીય ઉદાહરણ જોવા મળ્યું હતું. પરસ્પર સન્માન અને સહકારની ભાવનાથી ભરપૂર આ કાર્યક્રમ સમાજ માટે પ્રેરણાદાયી રહ્યો હતો. કાર્યક્રમમાં સમાજના પ્રમુખ માવજીભાઈ, ઉપપ્રમુખ તુલસીભાઈ ચૌધરી, મગનભાઈ, મહામંત્રી ભરતભાઈ રંગાણી, ટ્રસ્ટી તેમજ કારોબારી ભાઈઓ તથા યુવા પાટીદાર સમગ્ર ટીમ ગૌરવસભર ઉપસ્થિત રહી હતી. આ અવસરે ત્યાગ, નિયમ, સંયમ અને આત્મશિસ્તતાના પ્રતીક એવા કુલ ત્રેવીસ માઘ સ્નાન વ્રતધારી ભાઈઓ, તેમના આઠ સહયોગી વ્રતધારી ભાઈઓ તથા મહેશ્વરી સમાજના બે આગેવાનોનું ભગવાન શ્રી રામના ફોટો, પુસ્તક અર્પણ કરી તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન કાર્યક્રમ બાદ સર્વે સમાજ બંધુઓએ કોઈ ભેદભાવ વિના એક સાથે બેસી એક જ પંગતમાં ભોજન કરી એકતામાં જ શક્તિનો સશક્ત સંદેશ સમાજને આપ્યો. આ પ્રસંગે મહેશ્વરી સમાજના માતંગ શ્રી જીવરાજભાઈ દ્વારા માઘ સ્નાન વ્રતના ધાર્મિક તથા આધ્યાત્મિક મહિમા સાથે પરમ પૂજ્ય ધણી માતંગ દેવના મહાત્મ્ય તેમજ કલ્કી અવતાર અંગેની માન્યતાઓ વિશે વિસ્તૃત અને હૃદયસ્પર્શી વ્યાખ્યાન આપવામાં આવ્યું, જે ઉપસ્થિતોને આધ્યાત્મિક રીતે પ્રેરિત કરનારું પ્રેરિત કરનારું રહ્યું. તેમજ વ્રતધારી ભાઈઓના મુખી રામજીભાઈ માતંગની સાથે અન્ય રાણાભાઈ કે માતંગ, રાજેશભાઈ સીજુ, કાનજીભાઈ સીજુ, મુકેશભાઈ ડોરુ તથા બાવીસ વ્રતધારી ભાઈઓની સાથે મહેશ્વરી સમાજના અગ્રણી કાનજીભાઈ તેમજ પચાણભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ અવસરે પાટીદાર સમાજના મંત્રી ભરતભાઈ લાખાણી દ્વારા પોતાના ઉદ્બોધનમાં સામાજિક એકતા અને સમરસતાનું મહત્વ વિશેષ રીતે રજૂ કરવામાં આવ્યું. તેમજ કચ્છના મહારાજાના તિલક ધણી માતંગ દેવના હાથે થવાની ઐતિહાસિક પરંપરાનો ઉલ્લેખ કરી સમાજની સમૃદ્ધ ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પાટીદાર સમાજના મંત્રી દ્વારા શિસ્તબદ્ધ, સુવ્યવસ્થિત અને સૌજન્યસભર રીતે કરવામાં આવ્યું. તેમજ શાબ્દિક સ્વાગત અને અભિવાદન દ્વારા મહેમાનોનું હૃદયપૂર્વક આવકાર આપવામાં આવ્યો. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં ધાર્મિક આસ્થા, સંસ્કાર, એકતા તથા પરસ્પર સન્માનની ભાવના વધુ દ્રઢ બની હોવાનું સર્વે ઉપસ્થિતોએ એક સ્વરે વ્યક્ત કર્યું.